આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. વન નેશન વન ઇલેક્શન એટલે કે એક દેશ એક ચૂંટણી વિધેયકના પ્રસ્તાવને કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી દીધી છે. આ બિલ આવતા સપ્તાહે સંસદમાં રજૂ થઈ શકે છે. સરકાર આ બિલ પર સર્વસંમતિ બનાવવા માગે છે, તેથી આ બિલને સંસદમાંથી સંયુક્ત સંસદીય સમિતિને ચર્ચા માટે મોકલવામાં આવશે. સંયુક્ત સંસદીય સમિતિ આ બિલ પર તમામ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે ચર્ચા કરશે. અગાઉ સપ્ટેમ્બરમાં કેન્દ્રીય કેબિનેટે વન નેશન વન ઇલેક્શનના પ્રસ્તાવને મંજૂરી આપી હતી. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પ્રથમ તબક્કામાં વિધાનસભા અને લોકસભા ચૂંટણી એકસાથે યોજાશે. આ પછી 100 દિવસમાં બીજા તબક્કામાં નાગરિક ચૂંટણીઓ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મુખ્યમંત્રી તરીકેના બીજા કાર્યકાળને આજે 2 વર્ષ પૂર્ણ થયા છે. આ નિમિત્તે પ્રજાકીય કલ્યાણના કાર્યક્રમોનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે રાજ્યના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું અમદાવાદમાં લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ આ શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્રમાં જઈને શ્રમિકોને ભોજન પીરસ્યું હતું. અમદાવાદમાં કુલ 11 સહિત રાજ્યભરમાં આવા શ્રમિક સુવિધા કેન્દ્રો બનાવવાની રાજ્ય સરકારની નેમ છે. મુખ્યમંત્રીએ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું તે સ્થળે અમદાવાદનું 99મું અને રાજ્યનું 291મું શ્રમિક અન્નપૂર્ણા કેન્દ્ર પણ શરૂ કરવામાં આવ્યું છે. આજે જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનશેરિયાના અધ્યક્ષસ્થાને જિલ્લાના વિવિધ પ્રજાલક્ષી પ્રશ્નોને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. ધારાસભ્યો અને પદાધિકારીઓએ ઉપસ્થિત રહીને જિલ્લાના પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત પ્રભારી મંત્રી સમક્ષ કરી હતી. આ સમીક્ષા બેઠકમાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા સમક્ષ જિલ્લામાં ટુરિઝમને ધ્યાને લઈ વિવિધ સુવિધાઓનું નિર્માણ, નવા રોડ રસ્તાઓની મંજૂરી અને પેચવર્ક, નગરપાલિકા સહિતના વિસ્તારોમાં ગટર અને સાફ સફાઈ ઝુંબેશ વગેરે વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પ્રભારી મંત્રીએ આ પ્રશ્નોને સાંભળીને તેનું વહેલી તકે યોગ્ય નિવારણ લાવવા માટે સંબંધિત અધિકારીઓને સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પદાધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ પ્રશ્નોનું પ્રભારી મંત્રીની સૂચના મુજબ તાત્કાલિક નિવારણ કરવામાં આવે તે માટે સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. કચ્છના મોટા રણમાં બનાવાયેલ આર્ટિફિશિયલ ફ્લેમિંગો સિટીમાં હાલ 30થી 40 હજાર જેટલા ફ્લેમિંગો એટલે કે સુરખાબના બચ્ચા ઉછેરી રહ્યા છે, જેના માટે વન વિભાગ દ્વારા મીઠા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત પૂર્વ કચ્છ વન વિભાગ દ્વારા કુડા ખાતે રચાયેલી આર્ટિફિશિયલ સાઇટમાં પણ આ વર્ષે સફળ બ્રીડિંગ થયું હોવાનું જાણવા મળ્યું છે. ઉલ્લેખનીય છે કે સુરખાબ દર વર્ષે ચોમાસામાં કચ્છમાં વિવિધ જગ્યાએ રોકાણ કરે છે અને ઈંડા મૂકી બચ્ચાને જન્મ આપે છે. તેઓ કચ્છમાં આવેલ ફ્લેમિંગો સિટીમાં સફળ સંવનનકાળ વિતાવતા હોય છે. ખાસ કરીને અંડા બેટમાં મોટી સંખ્યામાં ફ્લેમિંગો જોવા મળે છે. ચાલુ વર્ષે વરસાદ બાદ 3થી 4 લાખ સુરખાબ કચ્છમાં આવી મોટા રણમાં બનાવાયેલ આર્ટિફિશિયલ ફ્લેમિંગો સિટીમાં રોકાયા હતા.
કચ્છમાં શિયાળાની પકડ સતત મજબૂત બની રહી છે. નલિયામાં 7.8 ડિગ્રી ન્યૂનતમ તાપમાન સાથે રાજ્યના શીત મથક તરીકે નોંધાયું છે, તો ભુજમાં લઘુત્તમ તાપમાન 11.4 ડિગ્રી રહ્યું છે. ઠંડી વધવાથી વહેલી સવારે અને સાંજે રસ્તાઓ પર ચહેલપહેલ ઘટી છે. મોટાભાગના લોકો સંપૂર્ણપણે ગરમ વસ્ત્રમાં લપેટાયેલા જોવા મળે છે. ઠંડીના કારણે તાવ, શરદી, ઉધરસની બીમારીમાં પણ વધારો નોંધાયો છે. જિલ્લામાં ઠંડી વધતા શાળાઓની સવારની પાળીના સમયમાં ફેરફાર કરાયો છે. જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા શાળા સમય અડધો કલાક મોડો કરી નિયત શૈક્ષણિક કાર્યનો સમય જળવાઈ રહે તેવું આયોજન ગોઠવવા જણાવાયું છે. સમગ્ર ગુજરાતમાં આગામી તારીખ 20 ડિસેમ્બરે બાર એસોસિએશનની ચૂંટણી યોજાવાની છે, જે સાથે કચ્છના તાલુકા મથકોએ બાર એસોસિએશનની ચૂંટણી અંગેની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે અને મોટાભાગના સ્થળોએ ઉમેદવારી ફોર્મ ભરાઈ ચૂક્યા છે. ભુજ બાર એસોસિએશનની 22 બેઠકો માટે 48 ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાશે, તો ગાંધીધામ બાર એસોસિએશન માટે પ્રમુખ પદ સિવાયના હોદ્દા બિનહરીફ જાહેર થઈ ચૂક્યા છે. અંજાર બાર એસોસિએશનમાં પણ અમુક હોદ્દાઓ બિનહરીફ થયા છે. બિનહરીફ થયેલા ઉમેદવારોની સત્તાવાર જાહેરાત આગામી તારીખ 20ના ચૂંટણીના દિવસે થશે. ભુજ તાલુકાના હરિપર નજીક આવેલ ફિલ્ડ ફાયરિંગ રેન્જ નંબર 2 પર તારીખ 23, 13 અને 14 ડિસેમ્બરે આર્મ્સ ફાયરિંગ પ્રેક્ટિસ યોજાશે, જેથી ફાયરિંગ રેન્જમાં કોઈ વ્યક્તિઓએ પ્રવેશવું નહીં અથવા પશુઓને પ્રવેશવા દેવા નહીં. તેમ છતાં કોઈપણ વ્યક્તિ ફાયરિંગ રેન્જમાં પ્રવેશ કરશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તેમજ તે વ્યક્તિને કે ઢોરોને કોઈ નુકસાન થાય તો તેની સંપૂર્ણ જવાબદારી જે તે વ્યક્તિની રહેશે તેમ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભુજ કચ્છ દ્વારા જણાવાયું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.